દોસ્તો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો દોસ્તો, મજામાં? આપણે પણ એકદમ મજામાં છીએ અને આવી ગયા છીએ બે માણા. કામ કરતી હતી પણ આપણે થોડાક અહીંયા બોલાવ્યા છીએ કે તમે આવો જરાક માર્કેટમાં, અહીંયા ફળિયામાં માર્કેટમાં, એટલે આપણું માર્કેટ જ છે બધું, આખું એક વીઘાનું માર્કેટ છે. તો ચાલો દોસ્તો, આજે અમારે એક જે તો જાહેરાત કરવાની હતી, જો કે તો થોડીક ઓલામાં કરી નાખી હતી અમે, વિડીયો થોડોક આપણે મૂક્યો હતો. આવતીકાલથી હેતલનો વિડીયો ચાલુ થાય ને?
જાહેરાત તો નથી કરવાની, પણ ડાયરેક્ટ આવી જવાની છે.
નહીં, આવતીકાલથી વિડીયો આપણો સ્ટાર્ટ થાય આવશે, મતલબ એટલે શું છે, લોકોને ખબર પડે જોવાની, સમજે ને, જોવાની ઈચ્છા હોય એ લોકો, સમજાણું? રેડી? આવતીકાલે સવારે આઠ વાગે, કારણ કે અમારે આજે જ અપલોડ કર્યો હતો, કાલે આપણે વાત કરી હતી, પણ આવતીકાલથી નવ નવલા નોરતા ચાલુ થાય છે માતાજીના. તો હેતલે એમ કીધું હતું કે ભાઈ આપણે નવરાત્રિ પહેલાં નોરતે વિડીયો આપણો મૂકીએ, રાઈટ? તો આપણે એક દિવસ કેન્સલ રાખી દઈશું. આવતીકાલથી નવલા નોરતા છે માતાજીના, તો આવતીકાલથી પહેલો વિડીયો મૂકીશું. પછી એ ચેનલમાં આપણા વિડીયો આવશે અઠવાડિયામાં ત્રણ કે બે, બેથી ત્રણ વિડીયો જ આવશે.
અંદાજે
હા, પછી ત્રણેય આવી શકે અને કા અઠવાડિયામાં બે, જેવો ટાઈમનું એડજસ્ટ થશે એ પ્રમાણે આપણે વિડીયોનું સેટિંગ કરીશું.
બે આવે.
તો ચાલો હવે વિડીયોમાં બન્યા રહેજો.
ચપ્પલ પહેર,
વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અમારા માતાજી આવી ગયા છે.
ચપ્પલ પહેરાવા.
હેલો, ગાડી છે
એની અંદર શું છે?
એ તો રમકડા લઈને તો આવી આવી બહાર. હે, શું છે? હે,
ક્યાં લઈને જવું છે તારે? ક્યાં લઈને જવા?
તો ચાલો દોસ્તો, આપણે જવાનું છે વાડીએ. વાડીએ થોડુંક શેડા સુધીનું કામકાજ છે, પતાવી દઈએ ફટાફટ, કારણ કે પછી ફ્રી થઈને હેતલને એક રેસીપીનું પાછું શૂટિંગ લેવાનું છે આજે, તો એ પણ કરવાનું છે. એટલે હવે થોડીક દોડાદોડી વધી જવાની છે મારે, કારણ કે વ્લોગ બનાવવાના, વાડીનું કામકાજ કરવાનું અને પછી એક નવી ચેનલ ક્રિએટ કરી છે તો એમાં પણ હવે ડેઈલી ધ્યાન દેવાનું, તો બહુ બધું કામ વધી જાય. હેતલ અહીં બેસી ગઈ છે મોઢું છોડાવીને. ચાલો ઊભી થા ને, કામ કરી રાખ, ને કરે ધોકો લેવો જોઈએ મારે આગળ.
મને આવડે, મારે યાદ છે.
હાથ છે તો કામ કરી રાખો, સમજાણો? હાથ હોય તો કામ કરી રાખો કામ.
કામ જ કરતા હતા બેઠા થોડા હતા.
શું કામકાજ કરવાનું છે અત્યારે?
બસ કઈ નહીં, કપડાં ધોવાના છે, મશીનમાં નાખવાના છે, તો કચરું શાક.
હમ કાંઈ નહીં, ચાલો ફટાફટ પતાવો. ત્યાં હું ભાઈ વાડીએ કાંટો મારતા આવું છું.
વાડી આવશે.
થોડુંક સાડા સાડાનું કામકાજ પતાવી દઉં ને, આટો માર થોડુંક છે બાકી તો કરી નાખીએ ને.
કાલ તો ગયા હતા.
હવે પરચુરણ પરચુરણ છે તો ઘડીક ઘડીક જાય, કલાક કલાક તો વહેલા પતે.
હવે ઉનાળો આવ્યો, તમને નથી લાગતું કે કામ ખાવાનું
ખાવાનું ચાલુ જ છે, બાકી નથી ખાધી સવારે?
એવું ઠંડુ કે કામ ખવડાવવાનું ઈચ્છા નથી થતી
તો ઠંડુ હોય તો ફ્રીજમાં બરફ મૂકી દે, બપોર બેઠા બેઠા બરફ ખાઈ.
એમનો.
હં, કોરો બરફ ખાવાની બહુ મજા આવે. નાના અત્યારે કોરા બરફ ન મળતા, ખબર છે? ફ્રીજ જ બહુ ભાગ્યે ક્યાંક જોવા મળતા ગામડામાં. હાવ નાના હતા ત્યારની વાત છે. આ વીસ વર્ષથી તો આવી ગયું બધું, પણ જ્યારે નાના નાના હતા ત્યારે ફ્રીજ નતા, ત્યારે તો બરફ ભાગશાળીને મળતો કોકને. ખાંગડા આવતા ને રૂમાલમાં નાખી નાખીને સુવતા, કારણ કે ટાઢું લાગતું બહુ.
એ તો એની વાત થઈ. અત્યારની વાત તો અત્યારે તો અલગ આવી ગયું ને.
અલગ એટલે હમણાં આપણે બધી થાય, હમણાં જવાનું જ છે ને આપણે.
હવે બરફ કલરમાં આવી ગયો ને એટલે એ રીતના કરવાનો.
કલરમાં આવી ગયા ને. કાંઈ નહીં, ચાલો કામે ચડી જાવ હવે, પૂરું કરો ફટાફટ.
મારે તો સુઈ જવું છે.
હા તો હોઈ જા હોઈ જા હોઈ જા. દોસ્તો, અત્યારે આપણે વાડીએ પહોંચી ગયા છીએ. દિયા થવાની તૈયારીમાં છે. આવી ગયો તો ક્યારના ગયા હતા, આપણે આપણું કામ હતું એટલે આવ્યા હતા. હેતલ પણ આવી ગઈ છે, સાડી બાડી પહેરીને વાડીએ ડુંડા લગ્ન આવી ગઈ છે. હા,
બાજરી પાકી ગઈ ને એટલા માટે.
બાજરી હવે આપણી પાક ઉપર છે. આ છ હાથ કેરા થોડાક બધા વહેલા હરવેલા આવી ગયા છે, એટલે આને લગભગ હવે પાંચ સાત દીમાં પાડી દેવાની છે. ઓલી બાજુ થોડીક સહી લીલી છે, એટલે એ લગભગ પાછળ હજી પંદરક દિવસ વી જાય એમાં. તો એટલું નિરીક્ષણ કરે છે. એ હજી કાસું છે ને, થૂલી નથી ઉતરી. થૂલી ઉગીને ઉતરી ગયા હોય ને બધા, હમ એ બધા આમ થોડાક સરખા દાણા સડી ગયા હવે, સમજાણો
આને આને શેકાય.
એમ.
હા, વીડિયામાં નથી શેકતા
કાલ વાત, પરમ દિવસે વાત જોહો આપણે કંઈક એવું છે તો કંઈક શેકીને એને પછી રગદળી નાખે, પછી એમાં ખાંડ નાખીને ખાય.
એટલે એટલા કાપી.
હા, બીજું કાંઈ ન હોય એમાં. તો જો સુરેશ દાદા હવે હાથમાં તૈયારીમાં છે. હવે હવે
તો અમે અમારે અત્યારે કડી મહેનત પછી વીડિયો પૂરો થયો છે. તો હવે ઘરે જવાની તૈયારી કરવાની.
શૂટિંગ માટે આવ્યા હતા અમે રસોઈની.
હમ ઘરે જવાનું છે. ઘરે જઈને રસોઈની શાક તો બની ગયું છે, જોકે ખાલી રોટલી બનાવવાની છે.
હેતલે ખાય હોત લીધું છે
મેં તો ખાઈ લીધું.
ને. આપણે જોઈ શકો છો રસો ખેતરો બધા ખાલી થઈ ગયા છે, ખેડાઈ ગયા છે, ઉજળ થઈ ગયો, વેરાન વગડો બની ગયો બધું. હવે આપણે ખાલી એક બાજરો જ છે, સવા બે અઢી વીઘા જેવો માપ.
પાણી પૂરું થઈ ગયું છે, બીજું બધું પૂરું થઈ ગયું છે.
તો ચાલો હવે ઘરે જઈ. અમે નીકળી ગયા હતા ચાર વાગ્યાના અને મસ્ત મજાનું આપણું કામ હતું તે પતિ ફટાફટ પતી ગયું છે, બરાબર ને? તો તો ચાલો હવે ઘેર જઈ.
હમ
છોકરા બોકરા જાહુ એટલે ગ્રીવા ધબધબાટી બોલાય છે.
શું લાવી?
સીધા થેલા તપાસવાની છે શું લેવા કા પેલા રૂમમાં નહીં આવવા દે.
કાલે મમ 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 મમ
અને કાલે તમે બહારથી ને પરમ દિવસે ઘરે ગયા હતા ને, તો કે મમ મમ લગભગ અડધી કલાક એકનો એક રટન જામી ગયો તો
પમદિવસે મમ દે મમ દે
મમ દે મમ દે એમ.
બધું ઠેલા તપાસ્યા હતા તો નીકળ્યું તો કાંઈ નહીં શાક સિવાય.
તો હા, શાક હતું ખાલી, એ તો એ કંઈ ખાતી નથી. અને ચાલો, વિડીયોમાં પહેલી વાર આવ્યો હોય આપણા ચેનલ ઉપર તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં દોસ્તો. સબસ્ક્રાઈબ ફટાફટ કરી દેજો, બરાબર ને? હા, એમ
હવે અમારે ખાલી લાઈવ આવવાના ટાર્ગેટમાં કદાચ
એસી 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 ની પણ પંચોતેર સબસ્ક્રાઈબ જ ઘટે છે, પછી આપણે લાઈવ આવવાનું છે અઠવાડિયામાં એકાદ બે વખત જે રીતનું સેટિંગ થશે.
એંસી. તો તમારી જો જેવી મહેરબાની, તમે જો વહેલા સબસ્ક્રાઈબર કરી દેશો તો વહેલા આવશું એ રીતે.
અને હવે આપણા એક બીજી ચેનલ પણ એક ક્રિએટ થઈ ગઈ છે, એનું નામ છે Hetal
village
cooking, Hetal village cooking. આવતીકાલથી એટલે ગણો ને, આજ કેટલી તારીખ છે ભૂલાઈ ગયો, આઠ છે ને, નવ તારીખે એનો સવારમાં વિડીયો આવી જશે.
આઠ આઠ સાત નવ એપ્રિલ
હમ નવ એપ્રિલે પહેલો વિડીયો, પહેલો માતાજીનું નોરતું, એ રીતે વિડીયો આવી જવાનો છે.
નોરતું છે. કેમ કે હું માતાજીને વધારે માનું છું એટલા માટે મેં એ દિવસ પસંદ કરેલો છે એટલા માટે.
તો ચાલો એના એ ચેનલને પણ એટલો સપોર્ટ આપજો, સબસ્ક્રાઈબ કરજો. અને ચલો ફટાફટ ઘરે જઈએ હવે. તો ચાલો આપણે ઘરે આવી ગયા છે અને ગ્રીવાબેનને પગ વાગી ગયો મારો. જય શ્રી રામ, જય શ્રી રામ. શું થયું ગ્રીવું, શું થયું? આમ જો, આમ ભૂલમાં લાગી ગયો બેટા, મારે ભૂલમાં લાગી ગયું, હવે નહીં લાગે. લે તું તરત દોડીને આવી, હું લેવા હું લેવા કરતી કરતી હું લેવા લાડવો ખાધો ને? ક્યાં લાડવો ખાધો? અહીંયા અહીંયા વાગી જતો, અહીંયા વાગી જતો.
હવે અમારે રોટલી બનાવીશું.
મારો દીકો પપ્પાથી ભૂલ થઈ ગયો હો. હવે પાસે નહીં આવે ને કોઈ દી, થોડુંક શોર્ટ રહેવાનું ગાડીથી, ઓકે? પાસે નહીં આવવાનું હો ને.
નહીં આવું કે
ક્યાં ગયા હતા બધા? મમ્મી પૂછતો તું ક્યાં ગયા હતી, પૂછ્યું તે? હે
ખાઈ નીચે આવી તો આવશે.
તરવાડી આવું તું?
કાલ પમદી તને લઈ જવાનું છે, આવી આવશે
હે જવું છે?
તો ચલો ફ્રેન્ડ્સ, શાક તો બનીને રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે ભાખરી બનાવવા મળી છું. ભાખરી બની જાય એટલે આવો લોક ખાવા. અમારે થોડુંક વહેલું હોય
વહેલું કાંઈ નહીં, કેટલા વાગ્યા?
અત્યારે સાડા આઠે તો આપણે નવરા થઈ જઈએ, ખાટલામાં પડી
એ તો સાડા આઠે તો નવરું થઈ જ જવાનું હોય ને, કે આખી રાત ખાવાનું હોય તો?
એવું નથી. સાડા આઠે ખાટલામાં પડી ગયા હોય.
હા, તે એટલું વહેલું જ હોવાનું હોય, પ્રકૃતિ એ જ હોય કે પછી ભાઈ તો શહેરમાં હોય મોડું, આપણે તો ગામડામાં રહીએ છીએ, સમજાણો? ગામડામાં વહેલું હોય. મસ્ત મજાનું શાક દોસ્તો બની ગયું છે, ગુંદાનું શાક છે આ, તાજા ગુંદા.
ઉનાળામાં બધાને જો કે ફેવરેટ હોય ગુંદા, ઘણા ખરાના હોય, વિજયને છે
બધાને ગુંદાનું શાક તો ભાવતું હોય, અમુક લોકોને જ ન ભાવતું હોય, બાકી તો બધાને.
મારા જેવાને
તને ન ભાવે કઈ વાંધો નહીં, જરૂરી નથી ન ખાતો.
ભૂખી રહેવું તો ભૂખ્યાની જરૂર છે ને, કાલથી ભૂખી રહે, કાલથી ખાવું જ નથી.
હા બાય. તો ચાલો દોસ્તો, હવે કડકડતી ભૂખ લાગી છે, દોડા દોડી આખો દિવસ કરી હતી, તો ચાલો ફટાફટ ખાઈ લઈએ.
સાયકલ
હે
સાયકલ તો
શાખ્યું તો મેં ખાલી ખાધું તો થોડું,
અડધી ભાખરી છાખી
એ એટલે આમાં શું ખબર પડે ને આવડા મોટા શરીરમાં, સમજાણું? ચાલો તો હવે ખાઈ લઈએ ફટાફટ,
એટલી બધી ભૂખ લાગી, ગરમા ગરમ ખાવ.
ગરમા ગરમ ભૂકા બોલાવી દેવાના.